બાજવા ગામમાં છત્રીસ કલાક થઈ ગયા છતાં પાણી ઉતર્યું નથી વોટર ની સમસ્યાથી અને મજૂરી કરતા લોકો પરેશાન પણ પાણીના હાલાકીનો સામનો કરવો પડે છે પાણી ન ઉતરતા વરસાદ ચાલુ હોય ત્યારે લોકોને એક ભય રહેલો છે કે હજુ પણ પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે શું વર્ષોની જૂની વોટર ના સમસ્યા નિવારણ ક્યારે થશે ગામના રહેવાસી છીએ હવે આ બાજવાનું નિવારણ ક્યારે આવે એવું દેખાતું નહીં ગઈ સાલ બી આટલું બધું નુકસાન થયું આ સાલ બી એટલું નુકસાન દેખાઈ રહ્યું છે હવે આ પાણીનો નિકાલ ક્યારે આવશે એ કંઈ ખબર પડતી નથી હવે જો આ પાણીનો નિકાલ થાય તો મહેરબાની કરી સરકારને એવી વિનંતી છે કે ભાઈ હવે આ પાણીનો કંઈ નિકાલ કરો નેતાઓ આવીને જતા રહેશે પાણી એટલું ને એટલું જ છે કોઈ તકલીફ બે દિવસથી કેટલી ભોગવીએ છે નહીં ઘરમાં બી પાણી દુકાનમાં બી પાણી બધે પાણી તો હવે પાણી રહેવું કંઈ એટલે પોઝિશન એટલી ખરાબ છે કે નેતાઓ કે ગમે તે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે હવે આ પાણીનો નિકાલ કરી